તળાજા પંથકમાં સગીરા પર દુષ્કર્મ આચરનાર બાસઠ વર્ષના ઢગા આરોપીની ગણતરીના સમયમાં ધરપકડ કરતી અલંગ પોલીસ. ભાવનગર જિલ્લાના તળાજા નજીક એક ગામમાં સગીરા પર બળાત્કાર ગુજારનાર આરોપીની અલંગ પોલીસે ગણતરીના સમયમાં ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. બનાવની અલંગ પોલીસ સ્ટેશનથી જાણવા મળેલ વિગત મુજબ, આરોપીએ વારંવાર સગીરા ઉપર દુષ્કર્મ આચરી શરીર સંબંધ બાંધી સગીરા ગર્ભવતી કરેલ અને સગીરાને દર્દ ઉપડતા તાત્કાલિક સારવાર અર્થ ખસેડેલ. હોસ્પિટલમાં સગર્ભા હોવાની જાણ થતાં સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. સગીરા અને પરિવારે અલંગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવેલ. અલંગ પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર એ વાઢેર ગંભીરતા દાખવી અલંગ પોલીસ ટીમ સાથે તાત્કાલિક તપાસનો ધમધમાટ ચાલુ કરેલ અને આરોપીની ધરપકડ કરી હતી. આ કામગીરીમાં P S I Vadher, head constable J H Kachhela, police constable Yograjsinh Gohil, Upendrabhai Tak, Tejpalsinh Gohil, Gelubhai Rathod સહિત ટીમ જોડાયેલ. અલંગ પોલીસ પાસેથી અને સ્થાનિક લોકો પાસેથી વધુમાં જાણવા મળેલ વિગત મુજબ, આરોપી તળાજાના રામટેકરી પાસે પહેલા રહેતો હતો અને ઘણા સમયથી મણાર ગામે રહેતો હતો અને દેશી ઓસડિયા બનાવતો હતો અને એક ગામની સગીરા મજૂરી કામ કરતી હતી. સગીરા હાલ તેર વર્ષની છે અને આ ઢગાને ત્યાં મજૂરી કામે પણ આવતી હતી. પરિવાર ગરીબ મધ્યમવર્ગીય પરિવાર હોય. સગીરા સાથે બળજબરીપૂર્વક બળાત્કાર કરી ગર્ભ રાખી દીધો હોય. સગીરાને પેટમાં દુખાવો ઉપડતા તાત્કાલિક સારવાર અર્થ ખસેડેલ. ત્યાં સગર્ભા હોવાની જાણ થતાં પરિવાર ચોંકી ઉઠ્યો હતો. મણાર ગામે આ બાસઠ વર્ષનો વૃદ્ધ એકલો જ રહેતો હતો. આરોપી વૃદ્ધના પરિવાર ભાવનગર હરિઓમ નગર પ્રગતિનગર નજીક ભરતનગર ભાવનગરમાં રહે છે. આરોપી તળાજાના મણાર ગામે પ્લોટ વિસ્તારમાં હિરજીભાઈ ઘુસાભાઈના મકાનમાં ભાડેથી રહે છે અને ત્યાં દેશી ઓસડિયા બનાવવા સહિત કામ કરતો હતો અને આ મધ્યમવર્ગીય પરિવારની સગીરાનો લાભ લઈ દુષ્કર્મ આચરેલ. દુષ્કર્મ આચરનાર ઝડપાયેલ આરોપીનું નામ મહેશ મગનભાઈ ગોસ્વામી, ઉમ્રવર્ષ બાસઠ વર્ષનો હોવાનું પોલીસે જણાવેલ. હાલ મણાર ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આરોપી મહેશ ગોસ્વામી અત્યારે હિરજીભાઈ ઘુસાભાઈના મકાનમાં ભાડેથી રહેતો હતો. તેનો પરિવાર ભાવનગર ભરતનગરમાં રહે છે. આરોપી અગાઉ તળાજા રામ ટેકરી પાસે પણ રહેતો હતોના અહેવાલ મળી રહ્યા છે. આરોપી બાસઠ વર્ષનો હોય અને પૌત્રીની ઉંમરની સગીરા માત્ર તેર વર્ષની હોય. આ સગીરા સાથે અવારનવાર બળજબરીપૂર્વક બળાત્કાર ગુજારી ગર્ભ રાખી દીધો હતો. તળાજા સહિત પંથકમાં ચકચાર ફેલાઈ છે.